જીવનમાં કે ભણવામાં આવતી પરીક્ષા આપણી પૂરી જિંદગી નથી, ફક્ત આગળ વધવા માટેનું એક પગથિયું છે. જિંદગી સામે તક લઈને ઊભી છે, દરરોજ નવી જિંદગી આપે છે. મળતી ચેલેન્જને ચેન્જ કરતા શીખો. હાર માન્યા પહેલાં જીવતા શીખો. વિષય નબળો હોઈ શકે પણ વિદ્યાર્થી ક્યારે નહીં. જીંદગીમા એવા માણસોને ક્યારેય નહીં ભૂલતા. પેલું કે જે ખરા સમયે કામ આવ્યા હોય, જેના આપણે ઋણી છીએ. બીજું, જેણે સમય ખરાબ હોય ત્યારે સાથ છોડ્યો હોય, એનાથી જીવન બદલ્યું હોય. ત્રીજું, જેના થકી આપણો ખરાબ સમય આવ્યો હોય અને જે આપણને શીખ આપી ગયા હોય. ભૂખ લાગે ત્યારે ભોજનની કિંમત સમજાય અને તરસ લાગે ત્યારે પાણીની કિંમત સમજાય. સંબંધોમાં પણ સ્વાર્થ વધે ત્યારે લાગણીશીલ વ્યક્તિની કિંમત સમજાય. સંબંધોને જોડવા માટે સાચી લાગણી જોઈએ અને સંબંધોને નિભાવવા માટે સાચી સમજણ જોઈએ. શાંતિ અને નિરાંત રાખશો. જેને કોઈ સુધારી નથી શકતું એને સમય જરૂર સુધારી દે છે. જે કોઈનું માનતું નથી એને પરિસ્થિતિ પાસે નમવું પડે છે. હા, જે કોઈનું સમજતા નથી એને ઠોકર લાગતા સમજાઈ જાય છે.